કર નહીં તું કોઈ ચિંતા, કામ તારું થઈ જશે. કર નહીં તું કોઈ ચિંતા, કામ તારું થઈ જશે. છે દિશા ગ્રહોની સારી, વર્ષ સારું થઈ જશે. ને જે લખ્યું છે ભાગ્યમાં, મળશે જ કાયમ એ તને. જે લખ્યું છે ભાગ્યમાં, મળશે જ કાયમ એ તને. બંધ દરવાજા હશે તો ત્યાંય બારું થઈ જશે. જે મળે પડકાર એનો સામનો કર પ્રેમથી. જે મળે પડકાર એનો સામનો કર પ્રેમથી. હોય ના સંઘર્ષ, જીવન એકધારું થઈ જશે. રસ નથી જે કાર્યમાં, કરવું ગમે ક્યાં કોઈને? રસ નથી જે કાર્યમાં, કરવું ગમે ક્યાં કોઈને? જો સહજ સ્વીકારશું તો કાર્ય પ્યારું થઈ જશે. જો સહજ સ્વીકારશું તો કાર્ય પ્યારું થઈ જશે. ને પ્રજ્વલિત તું રાખ ખુદમાં શક્યતાની જ્યોતને. પ્રજ્વલિત તું રાખ ખુદમાં શક્યતાની જ્યોતને. ને ધારણા તું કર કે હું જે પણ વિચારું થઈ જશે. ધારણા તું કર કે હું જે પણ વિચારું થઈ જશે.